બે આરતીઓ છે. અને હજી પર છે ને હું હાલત થાય ને એ લઈ લે. વ્યાજમ સાંજે રાતે થાય અને બે આરતીઓ છે હવે.
રામ રામ દાયરા કી દાયરા, બધા મજામાં? એમ એકદમ મજામાં છે. ને કટકા કરવાનું કામ ચાલુ છે. લાલ કલરનું ખડ છે આ છે ને, મોટો થઈ જાય ને તો ખબર તમને પ્રકાશને ઘેર દેખાય જતું એ ખડ છે. પ્રકાશને ઘેરથી લઈ ગયો, કટકા કરીને મૂકી દેવું, પછી વાવવું. ને હટકમાં બનાવે પેડા. દેવા દેવા ઘડીક પેડા હલાવા લાગી હતી હટકમાં ખોરા ઝાઝા પેડા બનાવે.
બધુંય નખાય.
જા ખાંડ દે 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 દે.
એ હા, લાવ્યા. પ્યાલો લેવી છે?
નો આવે કા નહીં આવે, નહીં આવે.
પ્યાલો લે, પ્યાલો લેવી છે. રોહડા મૂછમાં વાગી પડ્યો મારી દીકરી. ના ના, ખાતી ના.
પેડા એમ ઝાઝા કર્યા ને તે કોઈને બરકાવવા નથી ખાવા. અમે દેવો ને ભાણે જ આવ્યો દિલ્હીથી, મારી હીરાબીન નો દીકરો ને હીરા ને આવ્યા ને તે વની ને આવ્યા, મારી બેન ને બધા, મારી ફોઈ ને પેડા બનાવીએ. ઝાઝા દૂધના બનાવ્યા ને હમણાં દૂધાણું માપી હે તો ભીહું વ્યાય તો હા.
ખાંડ વધારે.
કેવા ગીર્યા છે પેડા હાટે કણકી વાળા કઈ ઘટે નહીં હો.
જરાક શાકે લેતા કિલો એક
અડધો કિલો નીકળે કિલો
કિલો એક.
કેટલા જણાને તો પૂગાય.
500 રૂપિયાના લે, 500 ના કિલો વા જડે માંગરો.
હા, હજાર તો શાકે લઈ આપણે કેમ ભાઈ નાખે તો પાછો બનાવીએ.
બનાન 500 ના કિલો પેડા ખા.
એ નથી 500 દૂધ ન થાય.
હા,
500 દૂધ એવી ખાંડ પડી.
એ હું વાત કરે ખાંડ નો કામ કે કિલો એક નથી નાખી દીધી, 4 પેલા ખાંડ ના નાખ્યા.
ખાંડ નાખી. હમ.
સારું કામ પ્રતીક્ષા કરો.
અમારે પેડા ઉતારવા હોય તારે દેવો જો આ જઈએ અમે ખાઈ લઈએ.
હાજી પેડા બનાવ્યા ને ઓળા ઉતાર્યા ને ઘણું હાજી કર્યું ને ભી આખી રાત બે ફીટ બે ફીટ કરે ને અટાણે થાકે ગઈ હતી, બેઠી. થોડીક તકલીફ જેવું લાગે કે પૂઠી પારું નથી આવતું. કદાચ આટી બાટી હોય એકાદી ગર્ભાશયમાં તો કહેવાય નહીં, નકર પૂઠી પારું આવવું જોઈએ. એકદમ વાતાવરણ પકડાઈ ગયું, હા, અંધી અંધી જેવું છે ને મેં થાવો હે તો થાય થાય. આ મારે વવાઈ જાય ને ત્રણ ક્યારા અધૂરા છે તો એક લપ નીકળે જાય ને પેલે ઉગતું થાય, સાટા થાય ને જો રેજે હે ને તો કદાચ એ રહ્યું રેજે હે. ને ખડ વાટવાનું કામ ચાલુ હે. આમાં જો રાતડ આવ્યો, સુમકી દેખાય પાંદડામાં, રાતડ હે. ખડ નેદી જઈએ, જોયેલું નેદવાનું બાકી છે વાટ્યું ને આ એ વાટ્યું પછી નેચ્યું. આ બે ક્યારે હરિંગ નેદે નાખ્યા ને વાઢી નાખ્યા.
હવે તારે બીજું કંઈ કરવું? હાથ મૂકો કરે મૂકો.
મૂકવાનો છે. આ કઈ હોય, આ 5 દી થયા.
થોડું બગાડ.
5 દી, આ એક દી છે.
કોઈને છે ને એક બેનો ત્રાગડા નાખતી હોય ને એને કોઈ ટોર્શન ના હોય.
અટાણે જ ત્રાગડા આવ્યા.
ટોર્શન ન હોય, ટોર્શન હોય તો એ આપણું નીકળે.
ત્રાગડો ન
તૈયાર થયું છે.
શું કે નહીં?
અને હજી કરજે આમ શું હાલત થાય ને એ જોઈ લે. વ્યાજમ સાંજે રાતે થાય, બે આરતી છે હવે છે ને.
આ બરાબર, આ કરો. આ વરદાન નાણાંની ભેંસ જેવું નથી લાગે ઓલું. ખબર ઓલા પીંડા કાઢ્યા હતા બે. આ લોથા. ભીંને ત્યાં ગર્ભાશયમાં આટી ઉતરી હતી, એ આટી આખરે વિરમભાઈ આવ્યા ને બે ત્રણ ગોથા, ત્રણ ત્રણ ગોથા માર્યા, આટી ત્યાં નીકળે ગઈ. પણ એ કદાચ સાંજ સુધીમાં વ્યાય કે કાલે વ્યાય. વિરમભાઈને કીધું કાલે બપોર સુધી કદાચ હશે વ્યાજીમ ને એ આગળ સુધી આગળ જોઈએ. એવું એ ધ્યાન રાખવું પડશે. અટાણ સુધી કોઈ તકલીફ નથી, પણ એ કદાચ બગાડ ને બધી દિશા ચાલુ થાય. અટાણ સુધી તો કોઈ નતો, એ કદાચ બેઠી ને તારની વાં તો પડદી માથે ગોથા મેળવ્યા હતા, ઘૂમો ઓલા ગવાર પીડ્યો ના.